સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બહાર ટામેટાનો સોસ મળે છે એવો જ સોસ આપણે ઘરે બનાવવો છે તો કઈ રીતે બને, તો યા ચાલો આજે આપણે એ જોઈ લઈએ. તો ટમેટાનો સોસ બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ ટામેટાં લઈ અને કુકરમાં આપણે એક વિસલ વગાડી અને બાફી લેવાના છે. તો એક વિસલમાં ટમેટાં આપણા બફાઈ ગયા છે. તો આ વધારાનું એક્સ્ટ્રા પાણી છે એને આપણે કાઢી અને ટમેટાની ઉપરની છાલને આપણે હટાવી દેવાની છે. તો આપણે અડી શકીએ એવા થાય ને પછી આપણે ટમેટાની છાલને કાઢી અને એકદમ મેશ કરી લેવાના છે. પછી આપણે આમાં બ્લેન્ડર કે મિક્સરમાં એને એકદમ સ્મૂથ ક્રશ કરી લેવાના છે. અને આને બ્લેન્ડરમાં ક્રશ કર્યા પછી કોઈ પણ આવી ઝીણી ચાયણીમાં એને ગાળી લેવાનું છે, એટલે જે રેસા કે બી ને એ હોય ને એ બધું નીકળી જાય, તો એ ટમેટાના સોસમાં આડું ન આવે. તો હવે અહીં થોડુંક જલ કરીને પછી આ રેસા અને બીને હટાવી દઈશ. તો જો આ રીતે કોઈ પણ ઝીણી ચાળણીથી ગાળશો ને એટલે સોસ આપણો એકદમ સ્મૂથ અને શાઇનિંગ તૈયાર થશે. તો હવે આપણે ટમેટાના સોસને ઘાટો કરવા માટે થોડીવાર માટે આપણે ગેસ ઉપર એને મૂકીશું. તો અહીં મેં કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે નમક અને ગળપણમાં સાકરનો પાવડર કર્યો છે. તમે ખાંડ પણ કરી શકો છો. અને હવે આપણે બહાર જેવો સરસ ઘાટો સોસ બનાવવા માટે મેં અહીં એક ચમચી તપકીર પાવડર લીધો છે. એને ઠંડા જલમાં ઘોળી અને પછી આપણે એને સોસમાં કરવાનો છે. જો તમે એમ જ કરી દેશો ને તો એમાં લમ્સ પડી જશે, તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. જો બહારનો સોસ મળતો હોય છે ને એ લોકો પણ આમાં કોર્નફ્લાવરનો ઉપયોગ કરતા હોય છે. આ મેં તપકીર લીધી છે. તો પાણી બાળવાથી જ ખાલી ઘાટો નહીં થઈ જતો, પણ આ સિક્રેટ ઉમેરવાથી આપણો સોસ છે એ એકદમ બહાર જેવો જ સરસ તૈયાર થશે. તો જો તમે જોઈ શકો છો, એક જ મિનિટમાં સોસ આપણો ઘાટો થઈ ગયો છે. તો આને આપણે નીચે હવે ઉતારી લેશું અને ઠંડો થશે પછી આપણે એને એક બાઉલમાં સર્વ કરીશું. તો ટમેટાનો સોસ તમે ઘરે કઈ રીતે બનાવો છો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જુઓ કેવો સરસ લુક આવે છે, જેવો બહાર હોય એવો જ છે ને. તો તૈયાર થઈ ગયો છે આપણો ટામેટાનો સોસ. recipe ગમે તો લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવા નવા video તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી recipe માં, ત્યાં સુધી સર્વને મારા જય શ્રી કૃષ્ણ.